મિત્રોને ગુડ મોર્નિંગ ને આપણે દિલ્હીમાં હું કે બીજી સવારથી પાછું લાઈટનું મંદિર હતું ને ત્યાં આપણું કે રાત્રિનું રોકાણ હતું. ને જોઈ લો કે આપણે ગંગેશ્વર મહાદેવના મંદિર છે અહીંયા. તો જોઈ લો તમે, આવી રીતના અમારે દિનેશ બનાવે છે ગંગેશ્વર ધામ શિવ મંદિર. આ રીતના શું કે લોકેશન છે. અને જો આ મંદિર આ રીતનું બધું છે કંઈક, તમને પૂરું ડેકોરેશન બતાવી દો આ રીતે જોઈ લો. જો એસા આવી રીતના મંદિર એ બધું તમે જોઈ શકો છો. આ દિલ્હીની આગળ 60 કે 70 કિલોમીટર જેવું છે એ રીતના બધું મંદિર. આપણે રાત્રિ રોકાણ અહીંયા હતું. તો ફટાફટ જઈએ, કારણ કે દાદા ચાય બનાવે છે, ચાય પીને આપણે નીકળીએ. તો હર હર મહાદેવ. કશું દિનેશ
ચાલો નીકળશું. હર હર મહાદેવ.
ચા બા પીશું ને?
અને ચા પીને અમે નીકળશું. ચાચા ચા બના ગયા હે, તો ચા પીને આપણે નીકળીએ.
હા, નીકળે ને હરિદ્વાર કેટલા દિવસમાં ભોગવવાનું?
હા, હરિદ્વારમાં બસ 2 દિવસમાં.
2 દિવસ પછી કેદારનાથ
કેદારનાથ 6 દિવસ,
6 એટલે કે શાયદ 8 દિવસની અંદર કેદારનાથ પહોંચી જઈશું.
8 દિવસ.
તો મહાદેવ મહાદેવ. મિત્રો, ચાચા સરસ મજાનું ટોસ ને ચાય બનાવી નાખી છે. તો એ રીતના કંઈક ચા છે એન્કર. ઓ ભાઈ, મને હું કહીશ દિનભા પીશો ને? તો ફટાફટ ચાય બાય પી લઈ પછી નીકળી. ફાઇનલી મિત્રો, હું કે આપણે જો સાયકલો રેડી કરી વાળી છે. જો એ રીતના બધી સાયકલો છે એ રીતના. તો નીકળી. હું દિનેશભાઈ જઈશું ને હવે?
હા, નીકળશું.
તો કાંઈ નહીં, નીકળી તો હર હર મહાદેવ. તો ફટાફટ જવું છે હરિદ્વાર બાજુ. આ ત્યાંથી થાય છે 130 આજુબાજુ. આપણને થોડાક શું કે ટ્રાવેલિંગ કરતા વ્લોગર ભાઈ મળી ગયા છે, એ પણ શું કે કેદારનાથ જાય છે ને એ કરતા તો મહાદેવ મહાદેવ ભૈયા, कहाँ कहाँ जा रहे हो आप?
बाइक बाहर करते हैं दो बंदे। हाय मुकेश, हम जा रहे हैं केदारनाथ।
केदारनाथ जा रहे हैं। तीनों भाई केदारनाथ जा रहे हो? तीनों भाई हो भाई से गोप्रो गोप्रो ना भाई, बहुत ही बढ़िया। कैसा हाल चाल है भैया आपके?
बहुत बढ़िया, बहुत बढ़िया, मजा आ गया भाई।
कितने दिन हो गए यहाँ पहुँचने के लिए?
क्या बोल रहे हैं?
यहाँ पहुँचने के लिए कितने दिन हो गए?
अरे हम तो दिल्ली से आ रहे हैं, सुबह ही चले हैं।
दिल्ली से ही आ रहे हैं, ठीक है भैया, दिल्ली से आ रहे हैं, दिल्ली से।
हम दिल्ली से हैं। हाँ, आशीष वीडियो बना लेना भाई के
और भाई thank you so much, मैं आपका चैनल सब्सक्राइब भी
ठीक है
ना एक थोड़ा।
करूंगा।
ठीक है।
Gujju Saylo ये आपका है ना?
हाँ मेरा ही है।
ये मैं करूंगा। ये भाई क्या नाम भाई आपका?
हाँ, शैलेश शैलेश शैलेश
मेरा नाम शैलेश है। शैलेश,
साइलो भाई, साइलो हाय,
शैलेश शैलेश।
हेलो भाई,
और भाई ये सब जा रहे थे केदारनाथ, सब लोग भाई वहाँ के आए इनको देखते हैं।
आप तो निकले गए थे वापस इतने गए।
हम लोग पता हम वापस घुमा के लाए
ठीक है।
वापस आए हो?
तुम्हें देखा था हमने, हाँ, फिर हमने वापस घुमा के फिर आया सही करके।
हाँ नहीं नहीं, हमने देखा था आप जा रहे थे, मैं किधर ठीक है ठीक है ठीक है। तो भैया वहाँ पर से वहाँ पे ठीक आए और हमने के मिलने क्या सोचा, तो कहीं नहीं, फटाफट નીકળી જઈ ભાઈને થોડોક વાત બાત કરી ને નીકળી. પછી થોડોક ટ્રાવેલિંગ ભાઈ હતા ને, તેને મળી લીધું છે. જોઈને ટ્રાવેલિંગ ભાઈ છે. ઓ ભાઈ સાહેબ, એક નંબર બોલતે, ક્યાં બોલતે ભૈયા? તો ભૈયા ભી કેદારનાથ જા રહે હે. તો આપણે જોઈએ છે કેટલા દિવસની અંદર પહોંચવી. તો કાંઈ નહીં, કન્ટિન્યુ મને રહીજો. મહાદેવ મહાદેવ. મિત્રો, આપણે જો રીતના કંઈક રોડ નીચે બેઠા છીએ ને જો એટલે અમારો ભાઈ બંધ ઊભા રહી જશે, કારણ કે જવું છે ફટાફટ નીકળી. હરિદ્વાર થાય છે અહીંથી 100 ને 25 જેવું થાય તો ફટાફટ નીકળી, કારણ કે બને એટલું કે કેદારનાથ ભગવાન છે. તો કન્ટેન્ટ લોકો મને રહી જાય ફૂલ મોજ કરે. એટલે મિત્રો કે અમે ચાર જણા સાયકલ વાળા થઈ ગયા છીએ. એક છે આપણે આણંદ બાજુના, ગુજરાત બાજુના છે, જય રે કે મનોજભાઈ છે. આવી રીતના ચાર જણા થઈ ગયા છે. તો ભાઈ ભાઈ ચાર જણા થઈ ગયા, હજી બે ત્રણ જણા આવી જાય ને મજા પડી જાય છે હો. તો કઈ નહીં, કન્ટેન્ટ લોકો બની જાય ને. અહીંથી હરિદ્વાર રહેશે આપણે કેટલું ખબર છે, 104 રહેશે હરિદ્વાર. કઈ નહીં, કન્ટેન્ટ લોકો બની જાય. મહાદેવ મહાદેવ. તમને વસ્તુ બતાવું જોઈએ. આમ તો વાંદરા, ઓહો. તો આ રીતના આવે તો કાંઈ નહીં, વ્લોગમાં કન્ટિન્યુ બના રહીજો. મહાદેવ મહાદેવ. તો મિત્રો, સાયકલ ચલાવતા ચલાવતા આપણે જો રીતના કંઈક વચ્ચે ગામ છે ને નહેર તેને આવી ગયા છે ને જોઈ લે કંઈક આ લોકેશન ઉપર ઊભા છે. તો ફટાફટ નીકળ, કારણ કે એ જે રાતનું રોકાણ છે ગોતવી છે. તો કંટ્રોલ લોગના બને રહીજો. મહાદેવ. ગુડ મોર્નિંગ ને સવારના 7 વાગી ગયા છે ને ઓલમોસ્ટ આપણે જો પાછળ જો રોજવાળા આવે ને આપણે રોકાણ રાતનું રોકાણ ત્યાં હતું ને જો વાતાવરણ વાગતું તો માહોલનું કીધું તો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. હરિદ્વાર થાય છે અહીંથી 60 કિલોમીટર જેવું. તો જો અમારી સાયકલ રેડી કરી નાખી છે કમ્પ્લીટ ચાર રહી ભાઈઓની. તો ફટાફટ નીકળવી. તો કન્ટિન્યુ લોગમાં બનાવી રહીજો, ક્યાં સુધી માહોલ રહેશે બધું કંઈ ખબર નહીં, નક્કી નહીં. હરિદ્વાર થાય છે 100 ખાલી 60 કિલોમીટર, 100 નહીં ખાલી 60 કિલોમીટર. તો હર હર મહાદેવ. મોર્નિંગ મિત્રો, જો અત્યારમાં નાસ્તો બાસ્તો કરવાડ્યો છે. આપણે તેમ જોયું હતું પાછળ વિડીયોની અંદર આપણે આશ્રમ હતો ને અહીંયા રોકાણ હતા ને. એટલે જો વરસાદ તો આગળ આવ્યા ને તો જો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો એટલે ત્રણે ભાઈની સાયકલ પડી છે ને અહીં કરજો અમારા મંદાઈ ભાઈ બેઠા છે. ઓ ભાઈ ભાઈ, તો ફટાફટ હું એટલે એ વાત એટલે વાત પડે સાયકલ હાંકવા માંડીને જઈને અમે તો કંટ્રોલમાં બની રહી ગયો. ક્યાં સુધી વરસાદ ચાલુ રહે બધી ડિટેલ તમને મળતી રહેશે. મિત્રો, આપણે હું હરિદ્વાર બાજુ હું જવા નીકળી ગયા છીએ. અહીંથી થાય છે જેવું 50-55 જેવું થાય છે. જો આ વાતાવરણની વાત કહી દઉં ને તો આમ જો કાંઈ દેખાતો ને અંધારું અંધારું છે એ રીતના. ને આપણે જવાનું છે ઓલી સાઈડ. બધા ઓ ભાઈ, અને અહીં કઈ રીતના નહેર છે અને આમ તો બધા જો ક્રિએટર રહ્યા ને અમારે નાના મોટા બધા ક્રિએટર, હું નાનો જ ક્રિએટર છું. આ રીતના બધા નીકળી ગયા છે. તો કઈ નહીં, કંટ્રોલમાં બને રહી ગયો. ફૂલ માહોલ છે ને વરસાદી માહોલ છે. તો હર હર મહાદેવ, જય ગંગે. મિત્રો, આપણે કે હરિદ્વાર પગી જશે ને જોઈ લો આર્યું ને આર્ય મંદિર છે શાયદ આર્યું. જો તમને બધા ઝૂમ કરીને તો જો આમાં દોસ્તારો અંદર ઉભા ગયા છે. પાછળ આપણા ચાચા છે, મનોજ ચાચા ની ચાર જણા એમ થઈ ગયા છે સાયકલ યાત્રા. એટલે બે ભાઈ પાછળ ને એક અમારા પાછળ ચાચા છે. તો કાંઈ નહીં, ઘડી કરીને જોઈએ ને થોડો આરામ આરામ કરીને જઈ ગંગા ઘાટ ઉપર. તો કંટ્રોલ લોંગમાં બન્યા રહીજો. હર હર મહાદેવ. મિત્રો, આપણે કે ગંગા ઘાટ પગી જાય છે એટલે કે થોડુંક સેટા છે પુલ માથે છે. આ રીતના કંઈક જો આરતીનું કંઈક આ રીતનું બધું આયોજન છે. તો ફટાફટ યાર કંડક બને અમારે જવાનું છે બાકી છે. ને આ રીતના કંઈક જો તમે પુલ ઉપર છે, જો તમે આ રીતના જો સાયકલ ભાઈઓ છે અમારે આ રીતના પુલ ઉપર છે, કારણ કે એ પગ્યા જ છીએ અહીંયા. તો પેલા ફટાફટ વ્લોગ શૂટ કરી નાખ્યો આડો અને વાહન એટલે કંઈક ઉતરા જતો છે અને તો વ્લોગમાં બને રહીજો, મજા આવવાની ફૂલ હતી.